રામ મંદિર જેવી જ મૂર્તિ ગુજરાતમાં માત્ર ભારતમાં બે જેવી મૂર્તિઓ છે જેમાં દસ અવતાર દર્શાવવામાં આવે છે. આજે દેશભરમાં અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં રામલલાની મૂર્તિ બનાવવામાં આવી રહી છે, જે કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જેને દસ અવતાર પણ દર્શાવવામાં આવે છે, જે હાલ ભક્તોનું આકર્ષણ છે. પરંતુ આવી જ એક આબેહૂબ મૂર્તિ નર્મદાના રામપરા ગામે છે. અહીં શ્રી રણછોડ રાયનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આ રણછોડ ભગવાનની મૂર્તિ ભારતભરમાં એક હોવાની માન્યતા છે, જે એક ખેડૂત પોતાના ખેતરમાં ખેતકામ કરતા નીકળી હતી અને આ મૂર્તિ ભગવાનની સાથે દસ અવતાર આવેલા છે. કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિનું અનેરું મહત્વ છે. જો કે એક મૂર્તિ ભારતભરમાં એક મૂર્તિ નર્મદાના રામપુરા ગામે દસ અવતારવાળી રણછોડજીની છે અને બીજી હવે ભગવાન શ્રી રામની અયોધ્યામાં હશે. ત્યારે કહી શકાય કે આજે ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એના જેવી બીજી મૂર્તિ ભારતમાં નર્મદામાં છે. એટલે કહી શકાય કે હવે ભારતમાં માત્ર બે મૂર્તિઓ એવી છે જે ભગવાનના દસ અવતારના દર્શન કરવા તમને મળશે.